અમરેલી જિલ્લાની મહિલાઓ હવે સ્વરોજગાર તરફ આગળ વધી રહી છે. તો ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ પોતાના સમય સકારાત્મક રીતે વાપરીને રોજગાર સર્જી રહી છે. ત્યારે લીલિયા તાલુકાના ગુંદરણ ગામની મહિલાઓ મિલેટ આધારિત મુખવાસ બનાવી અને તેનો વેપાર શરૂ કરીને પોતાની ઓળખ બનાવી રહી છે. ત્યારે આ ગામની જલ્પા દેવરિયાએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 2 વર્ષથી મુખવાસ બનાવે છે. તો શરૂઆતમાં તેઓ પોતાની સાસુ સાથે મળીને ઘઉંનો મુખવાસ બનાવવાનો પ્રયોગ કર્યો હતો. તો થોડા સમયમાં જ તેમને લાગ્યું કે જો જુવાર અને બાજરી જેવા મિલેટ સામેલ કરવામાં આવે તો મુખવાસને વધુ પૌષ્ટિક તથા સ્વાદિષ્ટ બનાવી શકાય. ત્યારબાદ અન્ય મિલેટ ઉમેરતા તેઓ એક વિશિષ્ટ મુખવાસ તૈયાર કર્યો. હાલ તેઓ બનાવતા મિલેટ મુખવાસ ગ્રાહકો તરફથી ઉત્તમ પ્રતિસાદ મળી રહ્યો છે. તો જલ્પાબેન કહે છે કે 1 કિલો મુખવાસનો ભાવ 400 રૂપિયા રાખવામાં આવે છે. તો માત્ર 2 મહિનાના ગાળામાં 140 કિલો મુખવાસનું વેચાણ સમગ્ર ગુજરાતમાં થયું છે. તો આ વેચાણમાંથી 56,000 રૂપિયાની આવક પ્રાપ્ત થઈ છે અને વેચાણનો સિલસિલો સતત ચાલુ છે. તો ગામડાની મહિલાઓ માટે આ એક ઉત્તમ ઉદાહરણ છે કે જો યોગ્ય વિચારસરણી અને પ્રયાસ કરવામાં આવે તો ઘરેલું કળાને પણ સારા રોજગારમાં પરિવર્તિત કરી શકાય છે. તો મિલેટ આધારિત મુખવાસ માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યપ્રદ પણ છે. તો આજના સમયમાં લોકો આરોગ્ય પ્રત્યે વધુ જાગૃત બન્યા છે, જેના કારણે આવી વસ્તુઓ બજારમાં વિશેષ સ્થાન મળી રહ્યું છે. તે જલ્પાબેને વધુમાં જણાવ્યું હતું કે બ્યુરો રિપોર્ટ, pakko gujarat.